સોનગઢના વાડી ગામેથી આપણને Snake Rescue કોલ મળેલ છે. તેઓએ કોલમાં જણાવ્યું કે ત્યાં કોઈ સાપ છે અને એ સાપના ઈંડા પણ ત્યાં દેખાયા છે. તો ચાલો ફટાફટ ત્યાં જઈએ અને જોઈએ કયો સાપ છે. તો બની રહો વિડીયોના અંત સુધી.
ચારો ટકા હે તે ઈ કને.
ફૂટી હે ગયા ખરાબ અંતિને કઈ ને કઈ ને.
ઉસકી ને અહીંયા.
હા.
બાકી કાતળા લો હે.
કતરાલો હે.
હા, એટલે પાછા અહીં વાઈ કોચરા ટાકી દેના ઓકે.
ચાલો. ગયા હતા અહીંયા હતા.
એટલે ઉપર એક ખાલી હા એટલે કાઢી લે એટલે ઉપર 5 ટકા.
એટલે નહાય હગો ના ખાને.
નહીં, એટલે એ ને એટલે પાછું મેં હેરું દે હા. અહીં ઓલે જગ હે ઈ પુલી તોલે હા હી.
મારા જાયગા.
તોડ દેખાય માંગે ડેંડારે.
એટલે કાતળા લાગે એના જ એરિકા એલા એરિકા કાતળા
હરી હો ખબર ના પડી ના ચલા ના હતા મારી દીધી. ડેહનારો હેરા.
એટલે કે એરી એરી.
બધા ગાતા વધારે જ આવે ને બધા હપડા ગાતા એ ડેહંડારા.
ડોબડા હડા
नहीं रहते हैं ना।
હા.
बैग है देने क्लिप है मेरे पे साइड पे फाड़े है नीचे टाके नीचे है ना।
पे गाड़ी में पे थोला रही
ये हमें गलती देखा है, ये हमें देखा है, ये हाला हाला हाला।
है ना के वो हके कहीं ना होल ले लेना हो छावड़े लेते है।
એ નીચે છે.
इथे टांगी रो ना तू मध्ये टाकी दी का? जाऊन जा अंदर ये सुंदर।
નીચે બચ્ચા તો જેતી એલા કાઢે તે એલી દોઈ હોગલ લેતા. હા.
हाँ हाँ गले खान है এটা।
એલા હેરી ગાલે
એલા જ હતા ને બીજા હતા.
એલા.
એલા જ કયા તારા.
ખોર તો ખરો.
એ હતા મહે હે બધા સાપ જે હે યા.
એલા જ રીરા આખા એલા.
હાકવે એલા હેરી ગાલે.
એલા જ એલા જ હજુ વધારે કરવાના હતી કે એલા.
હોડા.
અચ્છા, એ તો ક્યાં હતા હજુ?
ઈ કાતે.
હે.
ઈ રા ઈ કાતે. એલા શાળા બાકી નીચેના પડ એક મોટા દેખાય છે ભાઈ.
હે.
ઈ પડ એક મોટા દેખાય છે.
અહીં અહીં દર હેગા કે પાછા?
બીજા હોય કા?
દર તો રીત કસરે ખોદાલા હે કાલા.
પાવડા લેતો યા.
એલા તો મેં
એલા એલા કોને એલા કોઈ.
કાતેલા જ હેરા.
હમ.
કાતેલા જ હે.
ઈંડા બહુ મોટા.
સચિન ભાઈ ને રાહલું જાય ડેરે એલા કોહડા હે તે.
એલા જ એલા જ હતા. અહીં એલા રીતે પાણી ટાકી હતી દર હેગા હતા એ બે બેનક ડોલકે ટાકી.
પાઈ લેતો એ.
બેન ઢોલ કે ટકા.
પાવડે કોન ભાઈ કે સાપ જે કોઈ દાગા માટોડે.
કઈ નહીં રાખતા. કઈ કામ કરા દેતા હે, ફૂટી ગયા કે પાછા હડે જતા
ખબર નહીં રહે ફૂટ એ કોનું જતા હે.
ને હોડે જશે એલા.
હે? હડે જતા.
રેડ.
હલો.
દરરોજ તો પાણી ટકી જાય.
અહીં રન રે ફુગા હતા હે તારા ગો ફુગા હતા ગો હેતા. અહીં હે ભાઈ બીજા કામ में હેતા હું.
અંદર હળે ગયા લે હે તો તેરો.
એલા મેં હપડા ગોપી રાહ કે નહીં એલા.
ના ફૂટી નીકળી અમે હે ને.
હા હા એનો.
ફૂટી નિગાહ કા સુંદર ગયે કા.
હા.
કો
બચા હે કા વળી ગયા રે?
બોચે આવડી ગઈ હે.
બચે વળી જ ગયે હેરા.
એને બચૈયા ના લાગી ગયેલા અહીં.
સુંદર બુંદર ગયા રી.
मैं यार एला कहने थोड़ो कने तो एले हाको करलन बा तो बो एला होई गया।
હા.
સુંદાઈ ગયા રે.
કાના બાબા.
ના બાબા હે.
વાના બાબા જ બા મમ્મી પૂરે બટા કે તે પાડી હાલ તો હોદી કાજે.
હંડારા જ બચા હે.
ડંડા રહો બાકી.
અહીંયા જ છોડી દે, વાંધો નહીં. આ ચેકર્ડ કિલબેક સ્નેકને અત્યારે આપણે અહીં સોનગઢ તાલુકાના વાડી ગામેથી રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પાણીની અંદર જ આપણે કોતરડામાં આ સાપને રિલીઝ કરી દઈએ, કારણ કે આ સાપ એ પાણીમાં રહેનારો સાપ છે, એટલા માટે આ સાપ માટે આ જગ્યા બેસ્ટ છે. જો આ સાપને તમે જોઈ શકો છો. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. ચલો, તો આ ચેકર્ડ કિલબેક સ્નેકના ઈંડાને આપણે અહીં અત્યારે રૂમે લઈ આવ્યા છીએ અને અહીં અમે પ્લાસ્ટિકના ડબ્બામાં મટ્ટી અને ભૂસું મિક્સ કરીને એમાં અત્યારે મૂકવાના છે. જોઈએ કેટલા દિવસમાં આ ઈંડામાંથી બચ્ચા બહાર નીકળે છે. કેટલા છે? 3 ને 3 6, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22. ચાલો, તો 22 ઈંડાને આપણે અહીં રૂમે મૂકેલા છે. ચાલ, મૂકી દે, કંઈ નહીં. આ ઉપર ઓક્સિજન માટે હોલ કરી દીધા છે. જોઈએ હવે કેટલા દિવસ પછી એ ઈંડામાંથી બેબી Water Snake બહાર નીકળે છે. ચાલો, તો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.